શિયાળાની કડકડતી ઠંડીમાં Ahmedabad ના બોપલમાં આવેલી બસંત બહાર એક સોસાયટીએ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. સોસાયટીના સભ્યો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વોકેથોનમાં સોસાયટીના એકસો પચાસથી વધારે સભ્યો હાજર રહ્યા હતા. સોસાયટી દ્વારા અલગ અલગ ત્રણ રેન્જમાં વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ કિમી, દસ કિમી અને એકવીસ કિમી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ પ્રકારના પ્રોત્સાહિત ઇનામો પણ રાખવામાં આવ્યા હતા. સોસાયટી દ્વારા આ પ્રકારે છેલ્લા ચાર વર્ષથી વોકેથોનનું આયોજન કરવામાં આવે છે. સો બંગલાની આ સોસાયટીમાં તમામ લોકો આ વોકેથોનમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
અમે અહીંયા બસંત બહાર બોપલમાં અમારી સોસાયટી છે, બસંત બહાર વન. અમે અહીંયા હંડ્રેડ જેટલા, સો જેટલા ઘર છે અને અમે દર વર્ષે અહીંયા આવી રીતે વોકોથોન કરીએ છીએ. આ વર્ષે અમારા ત્યાં લોકોનું પાર્ટિસિપેશન ઘણા મોટા પ્રમાણમાં છે. મોર દેન દોઢસોથી વધારે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. અને આ વોકોથોન આયોજન કરવાનું કારણ it is વધુ કરીને આ યુનિટી માટે છે, બોન્ડિંગ બધા મેમ્બર્સનું. અને ત્રણ ટાઈપનું વોકોથોન છે, પાંચ કિલોમીટર, દસ અને એકવીસ. જે જેની ક્ષમતા હોય, જેટલી જેની અનુકૂળતા હોય એ પ્રમાણે. બધા વડીલો હોય એ પાંચ કે દસ કિલોમીટર ચાલે છે અને યંગસ્ટર્સ છે એ બધા એકવીસ કિલોમીટર ચાલે છે.